ઓમ મારે વીસ વર્ષનો અનુભવ છે, પણ અહીંયા ચાર વર્ષથી છું.
ઓકે.
ત્રણ જાતની ચટણીમાં ખજૂર, લીલી ઘરની બનાવેલી અને લાલ મરચાં અને લસણવાળી. દસ પ્લેટ, દસ નંગ કે દસ પ્લેટ? દસ નંગ. Okay okay.
હા, રેડી. શું નામ ભાઈ આપનું?
મારું નામ બિપિનભાઈ.
અને આપણે જગ્યાનું નામ શું તમારા ghughraની?
મારું અહીંયા મારી જગ્યા છે અહીંયા K Patel ghughra, Pure Jamnagari.
okay.
ત્રણ જાતની ચટણીમાં ખજૂર, લીલી ઘરની બનાવેલી અને લાલ મરચાં અને લસણવાળી.
ત્રણ ચટણી આવે અને ઉપર સેવ.
હા, પછી ઉપર સેવ, દાણા અને ડુંગળી.
ઓકે.
ભાવ છે અત્યારે ત્રીસ રૂપિયા, ભવિષ્યમાં વધશે મોંઘવારી પ્રમાણે ભાવ.
તે ત્રીસ રૂપિયામાં કેટલા? ત્રણ પીસ આવે.
ત્રણ પીસ આવે.
ઓકે. અને એક્ઝેક્ટ લોકેશન તમારું કઈ જગ્યા આવે?
મારું કાલાવડ રોડ, ક્રિસ્ટલ મોલવાળી શેરીમાં, Jyotinagar Chok.
ઓકે. હા, છે ને, Jyotinagar Chok કહેવાય. તમે આકાશવાણી ચોકથી ક્રિસ્ટલ સાઈડ જાઓ ત્યાં આવે. એક્ઝેક્ટલી ત્યાં જ આવેલું છે K Patel ghughra. અને શું ટાઈમિંગ છે અહીંયા તમારા?
મારો બપોરે બાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી.
ઓકે, બારથી આઠ કન્ટિન્યુ ચાલુ છે. અત્યારે જો કસ્ટમર ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે સાંજના ટાઈમે. અને કેટલા ટાઈમથી છે ghughraનું તમારા?
મારો ઓમ મારે વીસ વર્ષનો અનુભવ છે, પણ અહીંયા ચાર વર્ષથી છું.
ઓકે, આ જગ્યાએ ચાર વર્ષ થઈ ગયા.
આ આ જગ્યાએ ચાર વર્ષ.
અને ghughra સિવાય બીજું કંઈ રાખો છો કે?
નહીં, ઓનલી ghughra જ.
ઓકે. અને છાશમાં શું છે પ્રાઇસ?
છાશ આવે, ભોરવાની આવે, દસ રૂપિયા એક ગ્લાસના.
ઓકે,
તમે બે પ્લેટ ને બે છાશ ને ત્રણ, તમારી એસી નેવું રૂપિયા.
એક બે દિવસ. તો આવી રીતે છે, આવી રીતે છે ત્રણ ચટણી, સેવ અને તીખી સિંગ અને ડુંગળી, આટલી વસ્તુ આવે. અને કાટ તમે જો એકદમ ચોખ્ખું હોય, પૂરી ચોખ્ખાઈ.
બોલ, બાકી જરૂર.
રીલ મૂકવાના હો ભાઈ, ન આવે.
હમ
ઇન્સ્ટાનો જમાનો હવે ભાઈ. કયા પેજમાં મૂકશો ભાઈ?
મારું તે દર્શિત રાજ.
મીડિયમ રાખું ને?
ફોન કયો ભાઈ તમારી પાસે?
સેમસંગ.
હાજી.
હા, કરી નાખો ભલે. હા, બધું ને ભાઈ.
હા,
જુઓ તો ખરી.
હમ.
આમાં કોઈ રિપોર્ટ કરે એવું, કારણ કે એમાં ફેસ ને ઓલામાં તો ફેસ.
વધારે બુધવારે રવિવારે વધારે વેચાય. બોલો સરજી, કેટલી? દસ પ્લેટ. દસ નંગ કે દસ પ્લેટ? દસ નંગ.
હા, થઈ ગયા.
એ મીડિયમ રાખું ભાઈ, મીડિયમ. આ બાજુ બનાવજો ને થોડી.
હમ રેડી.
બરાબર, અમને લેવા દેજો.
ચટણી લઉં તમને આટલું.
પ્લેટ લેવાની છે તમારે? પ્લેટ જોઈ છે? નહીં, એ નહીં, ભલે રહી. પસંદ નાખ્યા ને સો રૂપિયા.
તારું બાઈક ક્યાં જાય?
હમ
હજી રોટલી ગ્રેવી લીધું હોત તો મજા આવે.
પાણી ભલે.
થઈ જાય.
મીડિયમ જ રાખું.